આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા ત્રણ વિકાસ કાર્યોના એજન્ડા હતા, જે ત્રણેયને બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત 12,45,000 જેવી થાય છે. તે ઉપરાંત આજરોજ સ્ટેન્ડિંગ કમિટીમાં જામનગરમાં શ્રાવણી મેળામાં ખૂબ સુંદર આયોજન કરવા બદલ જામનગર મહાનગરપાલિકા પરિવાર, માનનીય કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રી તેમજ તમામ જામનગર મહાનગરપાલિકાના પરિવાર, પોલીસ તંત્ર, કલેક્ટરશ્રી, પીજીવીસીએલના તમામ કર્મીઓને મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં ખૂબ ખૂબ અભિનંદન પાઠવેલ છે. આ વખતે શ્રાવણી મેળાનું ખૂબ સુંદર આયોજન કરેલ છે, તે બદલ તે દરેક લોકોને કે જ્યારે પરિવાર તહેવારોની અંદર દરેક પોતાના પરિવારને લઈને જ્યારે બહાર આનંદ પ્રમોદ કરવા માટે જતા હોય છે, ત્યારે મહાનગરપાલિકાના અધિકારી હોય, કલેક્ટરશ્રીના અધિકારી હોય, પોલીસ વિભાગના હોય કે પીજીવીસીએલના અધિકારી હોય, તે દરેક લોકો એ પોતાના રજાના દિવસો દરમિયાન પણ કામગીરી આ મેળાની અંદર લોકો સારી રીતે મેળો ઉજવી શકે તેના માટે એને ખૂબ મહેનત કરી છે. ત્યારે એમને આજની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં અમારા દરેક સભ્યો દ્વારા, માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી તેમજ દરેક સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો દ્વારા અભિનંદન પાઠવવામાં આવેલ છે.